કૃષ્ણજીને યાદ, હે રામજીને યાદ કરો, કૃષ્ણજીને યાદ કરો,
રામજીને યાદ કરો, કૃષ્ણજીને યાદ કરો.
અરે રામજીને યાદ કરો, કૃષ્ણજીને યાદ કરો,
હે રામજીને યાદ કરો, કૃષ્ણજીને યાદ કરો.
હે ઠાકુરજીને કરો યાદ, ઠાકુરજીને કરો યાદ, આવશે ગરુડે ચડીને.
હે ઠાકોરજીને કરો યાદ, આવશે ગરુડે ચડીને.
એ મારા ઠાકુરજીને કરું યાદ, આવશે ગરુડે ચડીને.
હે ઠાકોરજીને કરો યાદ, આવશે ગરુડે ચડીને.
ઓ રામજીને યાદ કરું, કૃષ્ણજીને યાદ કરું,
હે રામજીને યાદ કરો, કૃષ્ણજીને યાદ કરો.
રામજીને યાદ કરું, કૃષ્ણજીને યાદ કરું,
હે રામજીને યાદ કરો, કૃષ્ણજીને યાદ કરો.
ઠાકુરજીને કરું યાદ, હે ઠાકુરજીને કરું યાદ, આવશે ગરુડે ચડીને.
હે ઠાકોરજીને કરો યાદ, આવશે ગરુડે ચડીને.
આવશે ગરુડે ચડીને,
હે આવશે ગરુડે ચડીને.
આવશે ગરુડે ચડીને.
હે આવશે ગરુડે.
આસિત કિરાત નગરે બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ દરિદ્રો રસ વિક્રેતા વેદ ધર્મ પરાંગમુખ. અહીંયા શિવરાત્રીની અંદર ભગવાનની જ્યાં કથા પ્રારંભ થઈ અને શિવરાત્રી શું ફળ આપે અને એમાંથી એક કથાનું પ્રાગટ્ય થયું છે. કિરાત નગરે બ્રાહ્મણો જ્ઞાન દુર્લભા. કિરાત નામનું એક નગર છે, ત્યાં એક બ્રાહ્મણ રહે છે, દેવરાજ એમનું નામ છે. ઇતિહાસ બતાડ્યો છે. ઇતિહાસ એટલે સત્ય બનેલી ઘટના છે. આ બ્રાહ્મણ જ્ઞાનથી પરમમુખ થયો છે, અધોમુખ થયો છે. બ્રાહ્મણોના છ કર્મ બતાડ્યા છે. બ્રાહ્મણના ઘરે જન્મ મળે એટલે છ કાર્ય કરવા પડે. જ્ઞાન લેવું, જ્ઞાન આપવું, ભિક્ષા લેવી અને ભિક્ષા આપવી, યજ્ઞ કરવું અને યજ્ઞ કરાવવું. આ છ કર્મ બ્રાહ્મણોના બતાડ્યા છે. પણ અહીંયા દેવરાજે ત્રણ કર્મ શરૂ રાખ્યા. કયા? ખાલી લેવાનું શરૂ રાખ્યું. જ્ઞાન લેવું જોઈએ, જ્ઞાન આપવું પણ જોઈએ. જ્ઞાન તો લેતે હે, મગર જ્ઞાન દેને કા બંધ કર દિયા. જે જ્ઞાન પ્રાપ્ત થયું પોતે જ્ઞાનથી અભિમાન બન્યો છે. જ્ઞાન વૈરાગ્યના પાત્રમાં ટકે છે. જેમ સિંહણનું દૂધ હોય ને એ સોનાના પાત્રમાં ટકે, એમ જ્ઞાન વૈરાગ્યના પાત્રમાં ટકે છે. જ્ઞાન લીધું પણ કોઈને આપ્યું નહીં. યજ્ઞ કરાવ્યા પણ પોતે ન કર્યા. બ્રાહ્મણના એ પણ બે ધર્મ છે. યજ્ઞ બીજાના ઘરે પણ કરવો જોઈએ, પોતે પણ યજ્ઞ અનુષ્ઠાન કરવા જોઈએ. દાન લેવું પણ જોઈએ, અમુક જગ્યાએ દાન આપવું પણ જોઈએ, ભલે આપણી શક્તિ હોય એ પ્રમાણે આપીએ, પણ જ્ઞાન, દાન આ બંને વસ્તુ એવી છે, વધારે આપવા જોઈએ. લઈએ એની કરતા વધારે આપવું જોઈએ. જ્ઞાન પણ એટલું છે, જે ગુરુજીએ તમને જ્ઞાન આપ્યું છે એના કરતા વિશેષ તમારી પાસે આવ્યું છે. ગુરુજીએ જે જ્ઞાન આપ્યું, બીજ વાવ્યું, એમાંથી મોટું વૃક્ષ બન્યું, એના ફળ ફળ રૂપ બીજા બધાને આપવા જોઈએ. જ્ઞાન વધારે આપવું જોઈએ. દાન પણ જેટલું આપણી પાસે મળે, ભગવાન કૃપા કરે, એમાં આપણે વાપરવું જોઈએ. અને યજ્ઞ પણ એવી જ વસ્તુ છે. પણ આ ત્રણ કાર્ય મૂક્યા, ખાલી લેવાનું શરૂ રાખ્યું, બુદ્ધિ ભ્રષ્ટ બની. દાન લઈએ પછી અમુક યજ્ઞ કરવા પડે, અમુક કર્મકાંડ અમારે પણ કરવું પડે. બધું જ દાન આપણે પચાવી ન શકીએ. તીર્થમાં જઈ તીર્થમાં જઈ અને તીર્થના કોઈ પિતૃદેવને આપણે આહુતિ આપી અથવા તર્પણ કર્યું તો એના માટે આપણા પડેલું તપ ઘણું ઓછું થાય છે. એટલે બ્રાહ્મણો તીર્થની અંદર યજ્ઞ કરીને આવે, તીર્થની અંદર યજ્ઞ કરાવે, એટલે ઘરે આવીને પણ એને થોડુંક પોતાનું તપ કરવું પડે, માર્જન કરવું પડે. પણ આ બધું જ ભૂલ્યો, ભ્રષ્ટ બન્યો. એક સમયની અંદર એક તળાવ ઉપર એક સ્ત્રીને નહાતી જોઈ પોતાનું મન બગડ્યું છે.
દેવ યોગે તે ત્યાં ગયો તો ખરા, પણ આ આંખ વડે ભગવાને કહ્યું છે, આંખથી ભગવાનના દર્શન કર્યા અને ભગવાનને હૃદયમાં બેસાડવાના હોય, અને અન્ય દર્શન કરી અને હૃદયમાં નથી આવતું, સીધું મન બગડે છે. અને દેવરાજ ત્યાંથી એમનું પતન શરૂ થયું. પછી કાનથી પણ કોઈનું સારું નથી સાંભળતો. જ્યાં ભગવાનની કથા હોય ત્યાં પછી આ કાન જાય ને તો એને ગમે નહીં. કોકની નિંદા થતી હોય, કોકની ખુજલી થતી હોય ને ત્યાં કાનને બહુ આનંદ આવે, કારણ કે પેલા આંખ બગડી, કાન બગડ્યા, પછી મુખ બગડ્યું, પછી એની પાસે સારા શબ્દ જ ન હોય. એક વ્યક્તિ એવો હોય બોલતો હોય તો બીજાને ગમે. એક વ્યક્તિ એવો હોય કંઈક બોલતો ને આપણે એમ થાય આ ભાઈ શાંતિ રાખે ને તો સારું. બધું જ આંખ, કાન, મુખ, પછી આ પગ બગડે. ચાર જગ્યા એવી બતાડી છે આપણે સનાતન ધર્મો, આ ચાર જગ્યામાં ન જવું જોઈએ. જ્યાં દારૂ પીવાતો હોય, જુગાર રમાતો હોય, અભક્ષ્ય ભોજન થતું હોય ને ચોરી થતી હોય.